સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ, જેમાં એક વિદ્યાર્થીએ વિદ્યાર્થીની હત્યા કરી નાખી, જેના કારણે વાલીઓમાં જબરદસ્ત આક્રોશ જોવા મળી રહ્યો છે. સવારથી જ શાળાની બહાર વાલીઓનો આક્રમક વિરોધ થઈ રહ્યો છે. વાલીઓના હોબાળાના પગલે સંચાલકોએ જાહેર રજા કરી છે. અમારા સંવાદદાતા રાજલ બારોટ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. રાજલ, વાલીઓમાં આક્રોશ છે, સ્વાભાવિક રીતે જ ઘટના એવી બની છે, શું કહેવું છે આ વાલીઓનું?
ધ્વનિ, આપ જોઈ રહ્યા છો સેવન્થ ડે સ્કૂલના અહીંયા આગળ ખાસ કરીને વાલીઓનો જે આક્રોશ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે એક વિદ્યાર્થીનો જીવ ગયો છે. સામાન્ય બાબત એટલે કે ધક્કા મુક્કી જેવી નજીવી બાબતમાં જે અન્ય વિદ્યાર્થી છે એ પણ ધોરણ 10નો હતો અને જે મૃતક વિદ્યાર્થી છે એ પણ ધોરણ 10નો હતો. છેલ્લા અઠવાડિયાથી બંને વચ્ચે બોલાચાલી થતી હતી, પરંતુ સ્કૂલ પ્રશાસને કોઈ પણ પ્રકારનું એક્શન નહોતું લીધું. અને ખાસ કરીને અહીંયા આગળ આપ જોઈ રહ્યા છો, સ્કૂલની બહાર પહેલાં તો તાળા મારી દીધા હતા, પરંતુ જેટલા લોકો વાલીઓ અહીંયા આગળ આવ્યા હતા, સિંધી સમાજના લોકો આવ્યા હતા, તેમને ધક્કો મારીને અને ગેટ છે તે ખોલી દીધો હતો. બેન, કેટલો આક્રોશ છે, કારણ કે વિદ્યાર્થીઓનો જીવ ગયો છે?
જીવ ગયો છે, આજે વિદ્યાર્થીનો જીવ ગયો છે. આ એક્શન કશું લેતા નથી, ટીચર વાલીઓ કશું લેતા નથી. અમારો છોકરો ગયો છે, કોણ જવાબદાર છે? સ્કૂલવાળાને જવાબદાર થવું જ પડશે. સ્કૂલનો સીલ કરવી જ પડશે. એવી રીતે નહીં ચાલે, સ્કૂલને સીલ કરવી જ પડશે. નહીં ચાલે, અમે નહીં ચલાવીએ.
कितना दोगे तुम?
જી રાજલ, આભાર જાણકારી આપવા માટે.